નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study With MP ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર 1, વનસ્પતિઓમાં પોષણ, ન્યુટ્રિશન ઇન પ્લાન્ટ્સના ચેપ્ટરનો અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાં આપણે વનસ્પતિમાં પોષણ કેવી રીતે મેળવાય છે, તેના આધારે તેના પ્રકારો અને વનસ્પતિમાં ખોરાક બનાવવાની પ્રક્રિયાને શું કહેવાય છે અને ખોરાક કેવી રીતે બને છે તેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 6ની અંદર, ધોરણ 6માં તમે અભ્યાસ કરી ગયા છો કે બધા સજીવો માટે ખોરાક જરૂરી છે, એટલે કે જેટલા પણ સજીવો છે તે ખોરાક વગર પોતાનું અસ્તિત્વ ટકાવી શકે નહીં. વિદ્યાર્થી મિત્રો, જો આપણે પણ એ એક સજીવ છીએ, જો આપણે ખોરાક ના ખાઈએ તો આપણે આપણું જીવન અસ્તિત્વ ટકાવી શકીએ? તો કે ના, ખોરાક વગર કોઈ પણ સજીવ પોતાનું અસ્તિત્વ ટકાવી શકતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, ખોરાકની અંદર આપણે એ પણ ભણી ગયા ધોરણ 6માં કે તેમાં કયા કયા ઘટકોનો સમાવેશ થાય છે. તો કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ તત્વો વગેરેનો સમાવેશ ખોરાકના ઘટકોની અંદર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ખોરાકના ઘટકો આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે અને તેમને પોષક તત્વો કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મહત્ત્વની એક વ્યાખ્યા છે કે પોષક તત્વો કોને કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, એવા પોષક તત્વો કે જે આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે, જેના નામ છે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ તત્વો વગેરે ખોરાકના ઘટકો છે જે આપણને શરીર માટે ખૂબ જ આવશ્યક છે, તેમને પોષક તત્વો કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યામાં તમને ખબર પડી ગઈ કે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ તત્વો વગેરે ખોરાકના ઘટકો છે અને આ ખોરાકના ઘટકો આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે અને તેમને પોષક તત્વો કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પોષક તત્વો વિશે દરેકને માહિતી મળી ગઈ. તો વિદ્યાર્થી મિત્રો, હવે બધા જ સજીવોને ખોરાકની જરૂર છે. હવે તમને એ પણ ખબર હોવી જોઈએ કે વનસ્પતિ એક શું છે? સજીવ છે. વિદ્યાર્થી મિત્રો, જે ચાલી શકે છે, બોલી શકે છે, હલનચલન કરી શકે તે તો દરેક સજીવ છે, તે આપણને ખબર હોય, પરંતુ વનસ્પતિ પણ એક સજીવ છે, કારણ કે તેમાં ખોરાક, વનસ્પતિ પણ ખોરાક લે છે, ઉત્સર્જનની ક્રિયાઓ કરે છે, શ્વસનની ક્રિયાઓ કરે છે, જે એક સજીવના લક્ષણો છે. તે વનસ્પતિ હલનચલન કરી શકતી નથી, પરંતુ બીજી ઘણી એવી પ્રક્રિયાઓ છે જે સજીવની વનસ્પતિ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ પોતાના ખોરાકનું સંશ્લેષણ કરી શકે છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ દરેક સજીવ વનસ્પતિ અથવા પ્રાણીનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, જ્યારે વનસ્પતિ એ પોતાના ખોરાકનું જાતે જ સર્જન કરે છે. જેમ કે મનુષ્ય સહિતના પ્રાણીઓ આમ કરી શકતા નથી. પ્રાણીઓ અને મનુષ્યો પોતાનો ખોરાક બનાવી શકતા નથી, જ્યારે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે જ બનાવે છે. વનસ્પતિ કે વનસ્પતિ ખાતા પ્રાણીઓમાંથી મેળવે છે. મનુષ્ય અને પ્રાણીઓ શું કરે છે? ખોરાક વનસ્પતિમાંથી મેળવે છે કાં તો પ્રાણીઓમાંથી મેળવે છે. આ મનુષ્ય અને પ્રાણીઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે વનસ્પતિ પર આધારિત છે. તો વિદ્યાર્થી મિત્રો, કહી શકાય કે વનસ્પતિ સિવાયની દરેક સજીવ એટલે કે પ્રાણીઓ અને મનુષ્યો એ પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે વનસ્પતિ પર જ આધાર રાખે છે. કારણ કે વનસ્પતિમાંથી બનતા ફળ કે શાકભાજી ખાતું હોય છે, અથવા તો તે જે પ્રાણી વનસ્પતિ અથવા ઘાસ ખાય છે તેને તે પ્રાણીનો માંસ તરીકે ઉપયોગ કોઈ પ્રાણી અથવા મનુષ્ય કરતો હશે. તો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આધાર તો વનસ્પતિ પર જ રહેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીં બુજોભાઈને એક પ્રશ્ન ઉદ્ભવે છે કે બુજોને જાણવું છે કે વનસ્પતિ પોતાનો ખોરાક કેવી રીતે બનાવે છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, બુજોભાઈને ખબર નથી કે વનસ્પતિ પોતાનો ખોરાક કેવી રીતે બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિએ સૂર્યપ્રકાશની હાજરીમાં તેમાં રહેલા ક્લોરોફિલ દ્રવ્યને લીધે પોતાનો ખોરાક બનાવે છે, જેમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરે છે અને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક બનાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમને આ પ્રશ્નનો જવાબ હવે મળી ગયો હશે. હવે વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિમાં પોષણના પ્રકાર કેટલા છે? વનસ્પતિમાં પોષણ તો દરેક વનસ્પતિ મેળવે છે જાતે બનાવીને, પરંતુ તો તેના પ્રકાર પણ કેટલા છે કે અલગ અલગ વનસ્પતિ ખોરાક પોતાનો અલગ અલગ રીતે મેળવે છે. તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ એકમાત્ર સજીવ છે જે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ અને ખનિજ તત્વોનો ઉપયોગ કરી અને પોતાનો ખોરાક બનાવે છે અને આ માટે જરૂરી કાચા પદાર્થો તેમની આસપાસ હાજર જ હોય છે. વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે તે માટે તેમને જરૂરી કાર્બન ડાયોક્સાઇડ, ખનિજ તત્વો અને પાણી એ તેને પોતાની આસપાસ હવા અને જમીનમાંથી મળ્યા રહે છે. આ પોષક તત્વો એ સજીવોને તેમના શરીરના બંધારણ, વૃદ્ધિ, નુકસાન પામેલા ભાગોના સમારકામ તથા જૈવિક ક્રિયાઓ કરવા માટેની શક્તિ પ્રાપ્તિ માટે ખૂબ જ જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, જે વનસ્પતિની અંદર આ પોષક તત્વો બને છે તે દરેક પોષક તત્વો એ દરેક સજીવના બંધારણ અને વૃદ્ધિ અને નુકસાન પામેલા ભાગોનો સમારકામ અને જૈવિક ક્રિયા માટેની શક્તિની જરૂરિયાત પૂરી કરે છે. વિદ્યાર્થી મિત્રો, સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેનો ઉપયોગ કરવાની ઉપયોગમાં લેવાની ક્રિયાને પોષણ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પોષણની વ્યાખ્યા નોટ કરી લેવી કે સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની, એટલે કે સજીવો જે ખોરાક ગ્રહણ કરે છે અને શરીર દ્વારા તેનો ઉપયોગમાં લેવાની ક્રિયાને પોષણ કહે છે. હવે દરેક સજીવ ખોરાક ગ્રહણ કરે છે અને શરીરમાં તેનું પાચન એટલે કે ઉપયોગમાં લેવાની ક્રિયાને શું કહે છે? પોષણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં મહત્ત્વની ખૂબ જ આઈએમપી વ્યાખ્યા છે કે સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની ક્રિયાને પોષણ કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આગળ છે કે જે પોષણ પ્રક્રિયામાં સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે છે તેને સ્વાવલંબી પોષણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, જે પ્રક્રિયામાં સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે જ બનાવે છે તેમને સ્વાવલંબી પોષણ કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, સ્વ એટલે કે પોતાના દ્વારા જ ખોરાક બનાવવામાં આવે. તો વિદ્યાર્થી મિત્રો, તો એવો સજીવ કયો છે? તો એ વનસ્પતિ સ્વાવલંબી જ છે. વનસ્પતિ એકલી જ સ્વાવલંબી પ્રક્રિયાથી પોતાના ખોરાક બનાવે છે, એટલે કે વનસ્પતિ કોઈના પર નિર્ભર નથી, વનસ્પતિ પોતાનો ખોરાક જાતે જ બનાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને સ્વાવલંબી વિશે તો આપણને માહિતી મળી ગઈ, પરંતુ તો પ્રાણીઓ કઈ પદ્ધતિ દ્વારા પોતાનો ખોરાક મેળવતા હશે? તો પ્રાણીઓ અને મોટા ભાગના અન્ય સજીવો વનસ્પતિ દ્વારા તૈયાર ખોરાકને મેળવે છે, તો ત્યાંથી તેઓને પરાવલંબી કહેવાય છે. એટલે કે પરાવલંબી એટલે પર એટલે બીજા અને અવલંબન એટલે બીજા પર આધાર રાખે છે. પ્રાણીઓ અને સજીવો મોટા ભાગે વનસ્પતિ પર આધાર રાખે છે, એટલે કે જે વનસ્પતિ ખોરાક બનાવે છે, એટલે કે ફળ, ફ્રૂટ, શાકભાજી, વિવિધ ફળો અથવા શાકભાજી અથવા વનસ્પતિની કોઈ પણ પ્રોડક્ટ, એટલે કે તેની શાખાઓ પણ તેનો ખોરાક તરીકે આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે આ પદ્ધતિને પરાવલંબી એટલે કે બીજા પર આધાર રાખતી પદ્ધતિ કહી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ સિવાય દરેક સજીવ પરાવલંબી એટલે કે બીજા પર આધાર રાખનારું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે તમને સ્વાવલંબી અને પરાવલંબીમાં માહિતી મળી ગઈ હશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં પહેલીને એક પ્રશ્ન થાય છે કે પહેલીને જાણવું છે કે શા માટે આપણું શરીર વનસ્પતિની જેમ કાર્બન ડાયોક્સાઇડ અને ખનિજ તત્વોમાંથી ખોરાક બનાવી શકતું નથી? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ છે કે મનુષ્ય અથવા કોઈ પણ પ્રાણીના શરીરની અંદર ક્લોરોફિલ નામનું દ્રવ્ય હાજર હોતું નથી. વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિમાં તે હાજર હોય છે. જો મનુષ્યમાં પણ ક્લોરોફિલ હાજર હોય તો તે પણ પોતાનો ખોરાક જાતે બનાવી શકો, પરંતુ પ્રકૃતિની માયા છે આ બધી કે તે કુદરત દરેકને અલગ અલગ બક્ષિસ આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વનસ્પતિમાં ક્લોરોફિલ હોય છે, જ્યારે બીજા પ્રાણીઓ અંદર ક્લોરોફિલ હોતું નથી, જેના લીધે આપણે ખોરાક બનાવી શકતા નથી, જ્યારે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે બીજો પ્રશ્ન તમને એ ઉદ્ભવતો હશે કે વનસ્પતિમાં ખોરાક બનાવવા માટેનું કારખાનું ક્યાં હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, તમને એવું થતું હશે કે ભાઈ, મનુષ્ય તો પોતાનો ખોરાક રસોડામાં બનાવે છે, જ્યારે તો વનસ્પતિઓ પોતાનો ખોરાક ક્યાં બનાવતો હશે? તો તેનું કારખાનું ક્યાં હશે? શું ખોરાક વનસ્પતિના બધા જ ભાગોમાં બને છે કે માત્ર અમુક જ ભાગોમાં બને છે? વનસ્પતિ ખોરાક બનાવવા માટે તેમની આસપાસના કાચા પદાર્થો કેવી રીતે મેળવી હશે, કેવી રીતે મેળવતા હશે અને કેવી રીતે પદાર્થો વનસ્પતિમાં ખોરાકના કારખાના સુધી વહન પામતા હશે? તો વિદ્યાર્થી મિત્રો, આ દરેકે દરેક પ્રશ્નના જવાબ આપણે આગળની સ્લાઇડની અંદર જોતા જઈશું. જેમ જેમ ચેપ્ટરનો આગળ અભ્યાસ કરતા જશું તેમ તેમ તમને દરેક આ પ્રશ્નનો જવાબ મળતા રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે વનસ્પતિની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા શાના માટે જરૂરી છે? ખોરાક બનાવવા માટે જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયાનો અભ્યાસ કરવાનો છે. પ્રકાશ સંશ્લેષણ એટલે કે વનસ્પતિમાં ખોરાક બનાવવાની પ્રક્રિયા. ઓકે વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ સંશ્લેષણ શું કહેવાય છે? વનસ્પતિમાં ખોરાક બનાવવાની પ્રક્રિયા કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિમાં પર્ણો એ વનસ્પતિમાં ખોરાક બનાવવા માટેનું કારખાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમને અહીં પ્રશ્નનો જ એક જવાબ મળી ગયો કે પર્ણો એ વનસ્પતિનો ખોરાક બનાવવા માટેના કારખાના છે. ત્યાંથી બધા જ કાચા પદાર્થો પર્ણો સુધી પહોંચે છે અને જમીનમાં રહેલ પાણી અને ખનિજ તત્વોનું મૂળ દ્વારા શોષણ થાય છે અને તેનું પરિવહન પર્ણ સુધી થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, પર્ણોની અંદર ખોરાક બનાવવાની પ્રક્રિયા થાય છે, તે માટેના કાચા પદાર્થો પર્ણો સુધી એટલે કે પર્ણના કારખાના સુધી પહોંચવા જોઈએ, જેમાંથી મૂળ દ્વારા ખનિજ ક્ષારો અને પાણીનું શોષણ થાય છે અને પર્ણોની અંદર રહેલા પર્ણરંધ્રો દ્વારા કાર્બન ડાયોક્સાઇડ પર્ણ સુધી પહોંચે છે અને ખોરાક બનાવવાની પ્રક્રિયાની શરૂઆત થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે વનસ્પતિની અંદર પર્ણની અંદર નાના નાના છિદ્રો આવેલા હોય છે, જે વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ લે છે અને આ છિદ્રો રક્ષક કોષો દ્વારા આવરિત હોય છે. આવા છિદ્રોને પર્ણરંધ્ર કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, પર્ણરંધ્ર કોને કહેવાય? કે વનસ્પતિના પર્ણમાં નાના નાના છિદ્રો આવેલા હોય છે, જે વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડને લે છે અને આ છિદ્રો રક્ષક કોષો દ્વારા આવરિત હોય છે અને આ છિદ્રોને પર્ણરંધ્ર કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પર્ણરંધ્રની આકૃતિમાં અહીં જોઈ શકીએ છીએ. તમે અહીં જોઈ શકો છો, આ શું છે? પર્ણરંધ્રની આકૃતિ છે. શાની આકૃતિ છે? પર્ણરંધ્રની. જેમાં તમે આ પર્ણ જોઈ શકો છો, પર્ણનો એક નાનો ભાગ, તેની અંદર આવી રીતે ખુલ્લું પર્ણરંધ્ર આવેલું હોય છે અને તેની આજુબાજુ તમે જોઈ શકો છો કે આ બંને રક્ષક કોષો છે. આ બંને શું હોય છે? જે આ વાલ આકારના હોય છે, કાજુ આકારના, આ બંને શું હોય છે? રક્ષક કોષો હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમે પર્ણરંધ્રને જોઈ શકો છો. ઓકે, હવે હવે બુજોને પણ એક નવો પ્રશ્ન ઉદ્ભવે છે. બુજોભાઈને શું પ્રશ્ન ઉદ્ભવે છે કે બુજોને જાણવું છે કે મૂળ દ્વારા શોષાયેલ પાણી અને ખનિજ તત્વો પર્ણ સુધી કેવી રીતે પહોંચતા હશે? વિદ્યાર્થી મિત્રો, બુજોને એવો પ્રશ્ન ઉદ્ભવે છે કે વનસ્પતિમાં મૂળ દ્વારા પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ થાય છે, તો તે પર્ણ સુધી કેવી રીતે પહોંચતા હશે? તેમના માટે કંઈક તો હોવું જોઈએ. જેમ કે આપણે ટાંકામાંથી પાણી છોડીએ તો આપણા ઘર સુધી પહોંચે છે, તો પાઇપલાઇન જમીનમાં નાખેલી હોય તો જ આપણા ઘર સુધી પાણી પહોંચે છે. તો અહીં મૂળ દ્વારા શોષણ થાય છે તો પર્ણ સુધી પહોંચે છે, તો કંઈક એવી પણ તેમાં પણ રચના રહેલી હશે પાઇપલાઇન જેવી કે જ્યાં ઉપર સુધી પર્ણ સુધી પાણી પહોંચે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ પ્રશ્નનો જવાબ મેળવીએ કે વાહિનીઓ નળીની જેમ મૂળ પ્રકાંડ, અહીં કાંડની પ્રકાંડ આવશે, પ્રકાંડ અને તેની શાખાઓમાં અને પર્ણમાં આવેલી હોય છે. જેવી રીતે આપણી પાઇપલાઇનની અંદર વાહિનીઓ હોય છે તેવી રીતે વનસ્પતિમાં પણ પાણીના વહન માટે વાહિનીઓ, નાના વાહિનીઓ નળીની જેમ મૂળ પ્રકાંડ અને તેની પર્ણની અંદર આવેલી હોય છે, જેના દ્વારા પાણી અને ખનિજ તત્વોનું વહન થાય છે. તેઓ એક સળંગ માર્ગ અથવા પથ બનાવે છે જ્યાંથી પોષક તત્વો પર્ણ સુધી પહોંચે છે અને તેમને વાહિનીઓ કહે છે. તમે પ્રકરણ 7માં વનસ્પતિના પદાર્થોમાં વહન વિશે વધુ અભ્યાસ કરશો. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રકરણ 7માં આનો ઊંડાણપૂર્વક અભ્યાસ થશે, પરંતુ હાલ પૂરતો આપણે વનસ્પતિની અંદર મૂળ દ્વારા પાણીનું શોષણ થાય છે અને પ્રકાંડની અંદર આવી રીતે જોઈ શકો તમે, એક પ્રકાંડ છે. તમે અહીં હું દોરવાની કોશિશ કરું, આ એક વૃક્ષ છે અને ત્યાં એના આ મૂળ છે. મૂળ દ્વારા અહીં H2O એટલે કે પાણીનું શોષણ થાય છે અને અહીં આમ વાહિનીઓ દ્વારા પર્ણો સુધી પહોંચે છે. એટલે કે અહીં વાહિનીઓ એટલે નળી જેવી રચના આવેલી હોય છે, જેના દ્વારા પાણી છેક ઉપર પર્ણો સુધી પહોંચે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પહેલીને એક બીજો પણ પ્રશ્ન ઉદ્ભવે છે. પહેલી જાણવા ઈચ્છે છે કે પર્ણોમાં એવી કઈ ખાસિયત છે જેનાથી તે ખોરાકનું સંશ્લેષણ કરી શકે છે અને વનસ્પતિના બીજા ભાગો સુધી બીજા ભાગો કરી શકતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ હું તમને હાલ જ આપું કે વનસ્પતિમાં જે ભાગ લીલા હોય છે કે લીલા ભાગોની અંદર હરિતદ્રવ્ય હાજર હોય છે અને જે ભાગ એટલે કે પર્ણો સિવાય કોઈક વનસ્પતિમાં પ્રકાંડ પણ લીલા હોય છે, જ્યાં હરિતદ્રવ્યો ધરાવતા હોય છે, તે પણ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા ખોરાક ઉત્પન્ન કરી શકે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે એ નોંધવું જરૂરી છે કે વનસ્પતિનો જે પણ ભાગ લીલો હોય એટલે કે હરિતદ્રવ્ય ધરાવતો હોય તે દરેક ભાગ પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક બનાવી શકે છે. કેટલીક વનસ્પતિઓમાં પર્ણો બનાવે છે અને કેટલીક પણ વનસ્પતિઓની અંદર લીલો પ્રકાંડ હોય છે અથવા તેની શાખાઓ લીલી હોય છે, તે ખોરાક બનાવતું હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે છે આગળ કે પર્ણોમાં પર્ણોમાં લીલું રંજક દ્રવ્ય આવેલું છે, જેને હરિત દ્રવ્ય કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, પર્ણની અંદર લીલું રંજક દ્રવ્ય, મેં તમને હાલ જ કીધું કે લીલા રંગનું એક દ્રવ્ય હાજર હોય છે, જેને શું કહેવાય છે? હરિત દ્રવ્ય કહેવાય છે. અને તે સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પર્ણમાં આવેલું હરિત દ્રવ્ય એ સૂર્યની ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે અને આ ઉર્જા કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવામાં વપરાય છે. આમ સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાકનું સંશ્લેષણ થતું હોવાથી આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ સંશ્લેષણ પ્રક્રિયા નામ એવું શા પરથી પડ્યું? તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકાશની હાજરીમાં આ પ્રક્રિયા થાય છે, એટલે કે સંશ્લેષણ એટલે બનવું અને પ્રકાશ એટલે કે સૂર્યની ઉર્જા. તો સૂર્યની ઉર્જાની હાજરીમાં સંશ્લેષણ થાય છે, એટલે અહીં તેનું નામ પડ્યું પ્રકાશ સંશ્લેષણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિની અંદર લીલું રંજક દ્રવ્ય આવેલું હોય છે પર્ણોની અંદર અથવા કેટલાકની અંદર પ્રકાંડની અંદર પણ આવેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, હરિતદ્રવ્યની હાજરીમાં અને સૂર્યપ્રકાશનું શોષણ થઈ અને કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવાય છે. તો આ પ્રક્રિયાની અંદર સૂર્યપ્રકાશ અને સૂર્યપ્રકાશનો ઉપયોગ થતો હોવાથી અને તેની હાજરીમાં આ પ્રક્રિયા થતી હોવાથી આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહેવાય છે. ત્યાંથી જ વિદ્યાર્થી મિત્રો આપણે કહી શકીએ કે હરિતદ્રવ્ય, સૂર્યપ્રકાશ, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે આવશ્યક છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને એ પણ પ્રશ્ન પૂછી શકાય કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટે કયા કયા ઘટકો આવશ્યક છે? તો ત્યાં માટે હરિતદ્રવ્ય, બીજું સૂર્યપ્રકાશ, ત્રીજું કાર્બન ડાયોક્સાઇડ અને ચોથું પાણી એ ખૂબ જ આવશ્યક ઘટકો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તેના વગર પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા પૂર્ણ થઈ શકે નહીં. વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી પરની વિશિષ્ટ ઘટના છે. આ એક શું છે? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા એ પૃથ્વી પરની એક વિશિષ્ટ ઘટના છે કે જે સૂર્ય ઉર્જા એ પર્ણ દ્વારા શોષિત થાય છે અને વનસ્પતિમાં ખોરાક સ્વરૂપે સંગ્રહ પામે છે. વિદ્યાર્થી મિત્રો, આ એક મહત્ત્વની ઘટના છે કે જે સૂર્યપ્રકાશને પર્ણો પોતાની અંદર શોષી એટલે અને શક્તિ સ્વરૂપે સંગ્રહ કરે છે અને ત્યાંથી જ કહી શકાય કે સૂર્ય એ બધા જ સજીવો માટે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. વિદ્યાર્થી મિત્રો, એમને એમ સૂર્યને નથી કહેવાતું કે ઉર્જાનો સ્ત્રોત છે. વિદ્યાર્થી મિત્રો, સૂર્ય એ બધા જ સજીવો માટે, A to Z સજીવ માટે ઉર્જાનો સ્ત્રોત છે. તેનું ઉત્તમ ઉદાહરણ છે પર્ણની અંદર સૂર્ય ઉર્જાનો શક્તિ સ્વરૂપે સંગ્રહ થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે પ્રકાશ સંશ્લેષણ વિના પૃથ્વી પર જીવનની કલ્પના કરી શકાય? જો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થતી ના હોય તો આપણે જીવનની કલ્પના કરી શકીએ? તો વિદ્યાર્થી મિત્રો, બિલકુલ નહીં. જો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય નહીં તો પૃથ્વી ઉપર વનસ્પતિ પોતાનો ખોરાક બનાવી શકે નહીં અને વનસ્પતિ પોતાનો ખોરાક બનાવી શકે નહીં તો પોતે વનસ્પતિ જીવિત રહી શકે નહીં અને વનસ્પતિ જીવિત ના રહી શકે તો તેના પર પૂરેપૂરા પૃથ્વીના દરેક સજીવ વનસ્પતિ પર નિર્ભર હોવાથી કોઈ પણ સજીવ પોતાનું અસ્તિત્વ ટકાવી શકે નહીં અને પૃથ્વી સર્વ વિનાશ પામે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા વિના આપણે કોઈ પણ સજીવનું અસ્તિત્વ વિચારી શકીએ નહીં. તો પ્રકાશ સંશ્લેષણ એ ખૂબ જ મહત્ત્વની પ્રક્રિયા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પ્રકાશ સંશ્લેષણ વિના કોઈ પણ ખોરાક બનાવી શકે નહીં અને લગભગ બધા જ સજીવો અસ્તિત્વ પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે વનસ્પતિ દ્વારા નિર્ભર છે અને વનસ્પતિ દ્વારા બનાવેલ ખોરાક પર નિર્ભર છે. બીજી બાજુ ઓક્સિજન કે જે બધા જ સજીવોના અસ્તિત્વ માટે જરૂરી છે તે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ઉત્પન્ન થાય છે અને પ્રકાશ સંશ્લેષણની ગેરહાજરીમાં પૃથ્વી પર જીવન અશક્ય બને છે. તો વિદ્યાર્થી મિત્રો, એક બીજું પણ મહત્ત્વનો પ્રકાશ સંશ્લેષણની ઘટના દ્વારા એક ઓક્સિજનનો જથ્થો આ પૃથ્વીને મળે છે કે જેના વગર દરેક સજીવ પોતાનું જીવન વિચારી પણ શકે નહીં. જો ઓક્સિજન ના હોય તો દરેક સજીવ પોતાનું શ્વસન ક્રિયાને પૂર્ણ કરી શકે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રકાશ સંશ્લેષણની ઘટના દ્વારા આપણને ઓક્સિજન પણ ભરપૂર માત્રામાં મળે છે. ખોરાક તો વનસ્પતિને મળે છે, તેની સાથે સાથે તે વનસ્પતિ વાતાવરણમાં રહેલો કાર્બન ડાયોક્સાઇડ શોષી અને કાર્બન ઓક્સિજનના જથ્થાને બહાર ઠાલવે છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ સંશ્લેષણની ઘટના દ્વારા એક મહત્ત્વનો કહી શકાય એવો ઓક્સિજન વાયુ એ પૃથ્વીને મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ સંશ્લેષણ એ ખૂબ જ મહત્ત્વની ઘટના કહી શકાય. આપણે આ બંને ઉદાહરણો પરથી જોઈ શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કેવી રીતે થાય છે, ક્યાં થાય છે એ આપણે જોઈએ. પ્રક્રિયાના સમીકરણ દ્વારા જોઈએ કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન પર્ણના હરિતદ્રવ્ય ધરાવતા કોષો સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી કાર્બોદિત, એટલે કે કાર્બોદિત એક શું છે? ખોરાકનો ઘટક છે કે જેમાં કાર્બોદિતમાંથી વિવિધ પ્રોટીન અને ચરબી અને વિવિધ બનાવી શકાય છે. આ કાર્બોદિતનું સંશ્લેષણ કરે છે અને આ પ્રક્રિયા સમીકરણ નીચે મુજબ દર્શાવી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વનસ્પતિ તમે જોઈ શકો છો. આ પ્રક્રિયાને આપણે ઝૂમ કરીને જોઈએ કે કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2, આપણે અહીં લખી શકીએ CO2 વત્તા પાણી એટલે કે H2O, H2Oની હાજરી અને કાર્બન ડાયોક્સાઇડ બંનેની હાજરી ખૂબ જ મહત્ત્વની છે. જો તે વનસ્પતિને નહીં મળે તો તે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી શકશે નહીં. તો અહીં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની પ્રક્રિયા થઈ અને સૂર્યપ્રકાશની હાજરીમાં અને હરિતદ્રવ્ય હોવું જોઈએ. વનસ્પતિમાં જે ભાગની અંદર હરિતદ્રવ્ય હશે તેમાં આ પ્રક્રિયા થશે. અને હરિતદ્રવ્ય સૂર્યપ્રકાશ એટલે કે HV અને હરિતદ્રવ્ય એટલે કે ક્લોરોફિલ સીએલ વડે આપણે દર્શાવી શકીએ છીએ. તો તેમાંથી આપણે શું મળશે? કાર્બોદિત પદાર્થ વત્તા O2 oxygen વાયુ આપણને મળશે. અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની પ્રક્રિયાથી સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્યની હાજરીમાં કાર્બોદિત પદાર્થો અને ઓક્સિજન મળે છે. આ એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું સમીકરણ છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આપણને ઓક્સિજન વાયુ પણ મળે છે અને કાર્બોદિત પદાર્થ ખોરાક સ્વરૂપે વનસ્પતિને મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા વિશે ખૂબ જ ઊંડાણમાં માહિતી પડી ગઈ હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમે અહીં જોઈ શકો છો કે વનસ્પતિની અંદર હરિતદ્રવ્યો આવી રીતે પર્ણની અંદર આવેલા હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આગળ છે તમે જોઈ શકો છો કે પર્ણની અંદર હરિતદ્રવ્ય હોય છે, સૂર્યપ્રકાશ હોય છે અને કાર્બન ડાયોક્સાઇડ વાતાવરણમાંથી પર્ણ મેળવે છે અને ઓક્સિજનને બહાર કાઢે છે. કાર્બન ડાયોક્સાઇડ એન્ટર થાય છે અને ઓક્સિજન બહાર થાય છે. પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ મૂળ દ્વારા થાય છે અને આવી રીતે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થાય છે. અહીં વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દર્શાવતી આકૃતિ તમે જોઈ શકો છો. સૂર્યપ્રકાશ છે, લીલું પર્ણ છે, કાર્બન ડાયોક્સાઇડ ઉપયોગ લેવાય છે, પાણી મૂળ દ્વારા ઉપયોગમાં લેવાય છે અને પર્ણમાં હરિતદ્રવ્ય હાજર હોય છે, જેના લીધે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી અને ઓક્સિજન બહાર કાઢે છે અને ખોરાક સ્વરૂપે કાર્બોદિત મેળવે છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન મુક્ત થાય છે અને પર્ણમાં સ્ટાર્ચનું હોવું એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવાનું સૂચન કરે છે. સ્ટાર્ચ પણ એક કાર્બોદિત પદાર્થ પણ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 6ની અંદર એક પ્રક્રિયા કરી હતી, પ્રવૃત્તિ કરી હતી કે જ્યારે સૂર્યપ્રકાશની હાજરીમાં પણ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. જ્યારે આપણે પર્ણ ઉપર કોઈ કાળા કલરનું કાપડ ઢાંકી દઈએ તો તેમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થતી નથી અને આ બંને પર્ણો ઉપર સ્ટાર્ચની પ્રક્રિયા કરીએ તો જે સૂર્યપ્રકાશમાં પર્ણ હોય છે તેમાં સ્ટાર્ચ હાજર હોય છે અને જેના ઉપર કાપડ ઢાંકેલું હોય છે તેમાં સ્ટાર્ચ હાજર હોતો નથી. તે આ દર્શાવે છે કે સૂર્યપ્રકાશની હાજરીમાં વનસ્પતિની અંદર પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા સ્ટાર્ચ બને છે અને જે કાપડ ઢાંકેલું હોય છે તેમાં બનતો નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે હવે આગળ અભ્યાસ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, બુજોને એક નવો પ્રશ્ન ઉદ્ભવે છે કે બુજોને ઘેરો લાલ, જાંબલી અને કથ્થઈ રંગના પર્ણ પણ વનસ્પતિમાં જોવા મળે છે. શું તેને જાણવું છે કે શું આ પર્ણો પણ પ્રકાશ સંશ્લેષણ કરે છે? તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ આપણે આગળના વિડીયોમાં મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગલા વિડીયોની અંદર આ પ્રશ્નનો જવાબ મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, જો આપણે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી લેવું, જેથી કરીને આપણે દરેકે દરેક નવા વિડીયોની સૂચના તમને મળી રહેશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અસ્તુ.